Tukama Tunki Yatra, the shortest journey. લેખક Sunil Gandhi, વાચક શૈલી વ્યાસ પરીખ. પ્રકરણ 1. 25 ડિસેમ્બર 2013. હર્ષની ગાડી દરવાજાની બહાર ગઈ. અમે ફરી પાછા અમારા રૂમમાં આવ્યા. 10 વાગી રહ્યા હતા અને સવારે વહેલા ઉઠવાનું હતું. કપડાં બદલી લાઇટ બંધ કરી અમે ગાદલા પર ગોઠવાયા. ઊંઘ નહોતી આવતી. આગલો ભાગ. ડિસેમ્બર 2010, ક્રિસમસનો દિવસ, અને અમે અમારા સ્વિટ્ઝરલેન્ડના 20 દિવસના હનીમૂન પરથી પાછા આવી રહ્યા હતા. 3 તારીખે લગ્ન અને 5 તારીખે અમે હનીમૂન માટે ઉપડ્યા હતા. તે દિવસોમાં વિદેશોમાં હનીમૂન એક નવો ટ્રેન્ડ શરૂ થયો હતો. મોટીબેન અને જીજાજી 5 વર્ષ પહેલાં ફાર ઈસ્ટ મલેશિયા અને સિંગાપોર હનીમૂન પર ગયા હતા. અમારો વેપારી પરિવાર નાણાકીય રીતે સદ્ધર પરિવાર હતો, એટલે અમે યુરોપ ગયા હતા. જીનીવાથી અમારું પ્લેન ઉપડી ગયું હતું. 20 દિવસ ક્યાં પૂરા થઈ ગયા ખબર જ નહોતી પડી. એવું લાગતું હતું કે હજી હમણાં જ લગ્ન થયા હતા અને ત્યાં તો આજે હનીમૂન પરથી પાછા આવી રહ્યા હતા. ખુશીના દિવસો ખૂબ જલ્દીથી પૂરા થઈ જાય છે. આપણે ખુશીમાં એટલા ઓતપ્રોત થઈ જઈએ છીએ કે સમય ક્યાં જાય છે તેની ખબર જ નથી પડતી. મને પ્લેનમાં વિચાર આવતો હતો કે ક્યાંયથી પણ મુંબઈ પાછા આવતી વખતે કેમ મન ઉદાસ થઈ જતું હોય છે? શું છે એવું આ શહેરમાં? 2 દિવસ લોનાવલા જતા ત્યારે પણ પાછા આવતી વખતે માનસિક રીતે અશાંતિ લાગતી હતી. મન ઘરે જઈને કરવાના કામોમાં ઓતપ્રોત થઈ જાય છે. કામ કરવા કરતાં એના વિચારો વધારે થકવી નાખે છે. મને ઘણી વાર થતું, શું આવું બધાને જ થતું હશે? રોજનું રૂટીન કેમ આટલું બધું બોરિંગ હશે? જીવનમાં રોજ નવી ઉત્તેજના હોવી ન જોઈએ? પ્લેનમાંથી ઉપરથી દૂર દૂર સુધી કંઈ દેખાતું ન હતું. બપોરનો સમય હતો. નીચે વાદળો હતા અને સૂરજ દૂર દૂર હતો, પણ પોતાનું કામ કરી રહ્યો હતો. હર્ષ તો થોડું ખાઈને સૂઈ ગયો હતો. પ્લેનમાં ઘણા યાત્રીઓ ટીવી જોઈ રહ્યા હતા, પણ મોટાભાગના યાત્રીઓ જમીને સૂઈ ગયા હતા. કુલ 10 કલાકની યાત્રા હતી અને 3 કલાક થઈ ગયા હતા. મને થયું અમે હજુ યુરોપ પર જ હશું.
મારા વિચારો ચાલુ હતા. હું પહેલીવાર મારા સાસરે જઈ રહી હતી. નવા લોકો, નવા સંબંધો, નવું ઘર, બધું જ નવું. હર્ષ અને મારા પ્રેમ લગ્ન હતા એટલે હું એના પરિવારના બધા સભ્યોને પહેલેથી જ ઓળખતી હતી. ઓળખવું અને સાથે રહી એક પરિવારના સભ્ય થવું બંને સાવ જુદી વાત છે. આ વાતથી હું વાકેફ હતી. અમારા હનીમૂન દરમિયાન હર્ષે એક સારું કામ કર્યું કે એણે મને એના પરિવારના બધા સભ્યોના સ્વભાવ સાથે મારો પરિચય કરાવી દીધો હતો. પછી વિચાર આવ્યો કે ઘણીવાર કોઈના અભિપ્રાયથી આપણને વ્યક્તિ પ્રત્યે પૂર્વગ્રહ બંધાઈ જતો હોય છે. આપણી સમજથી વ્યક્તિને ઓળખવી વધારે સારું પડે છે. અન્યોનો પૂર્વગ્રહ આપણા પર થોપવામાં આવે એ યોગ્ય નથી. વ્યક્તિને સમજવામાં એ બંધનકારક થતા હોય છે. પણ હવે મારી પાસે બધા વિશે હર્ષે આપેલ અભિપ્રાય હતા. આમ વિચાર કરતા કરતા મને ઊંઘ આવી ગઈ હતી. આગલો ભાગ. અમે મુંબઈ સહાર એરપોર્ટ પર રાત્રે ઉતર્યા. બહાર આવ્યા ત્યારે 8 વાગી ગયા હતા. અમારો ડ્રાઈવર ગાડી સાથે હાજર હતો. રાતનો સમય હતો છતાં ટ્રાફિક હતો. એરપોર્ટથી જુહુ અમારા ઘરે પહોંચતા 1 કલાક થયો. મુંબઈ તો હવે 24 કલાક વ્યસ્ત રહેતું શહેર થઈ ગયું છે. અમે 9 વાગે ઘરે પહોંચ્યા. અમે જ્યારે 5 તારીખે હનીમૂન માટે નીકળ્યા ત્યારે ઘરમાં ઘણા મહેમાનો હતા. લગ્નમાં આવેલ મહેમાનો પોતપોતાની અનુકૂળતા
Sample complete. Ready to continue?